ઘણીવાર એવું બનતું હોય કે ઘરમાં શાક ના હોય અને sanje su banavvu, ત્યારે તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો, જે નાના મોટા બધાને ભાવશે. અને આ રેસીપી બનાવતા વાર પણ નથી લાગતી. આ રેસીપી સામે હોટલની રેસીપી પણ તમે ખાવાનું ભૂલી જશો, એટલી સ્વાદિષ્ટ બને છે. તો વિડીયોને એન્ડ સુધી ખાસ જુઓ. તો હવે એક વાસણમાં 2 મોટા ચમચા જેટલું આપણે તેલ લઈશું. તેલનું પ્રમાણ થોડું આ રેસીપીમાં વધારે જોઈશે, પણ તમારે ઓછું લેવું હોય તો ઓછું પણ લઈ શકો. તો સૌપ્રથમ આપણે તેલને ગરમ થવા દેવાનું છે. હવે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, એક તમાલપત્ર અને આપણે થોડી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ 3 મીડિયમ સાઇઝની કટ કરેલી મેં આ રીતે ડુંગળી એડ કરવાની છે. આ રીતે જ આપણે ડુંગળીની સ્લાઇસ કરવાની છે. કોઈ પણ વસ્તુમાં આપણે સમારવામાંથી પણ સ્વાદ ફરી જતો હોય છે, તો આપણે ડુંગળીને આ રીતે જ કટ કરવાની. તો બસ સરખું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને ડુંગળી સરસ એવી જલ્દીથી ચડી જશે. તો અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. સરખું મિક્સ કરી હવે 1 ચમચી આપણે આદુ, મરચાં અને લસણની આપણે પેસ્ટ એડ કરવાની છે. આ રેસીપીમાં તમે લસણથી પણ વઘાર કરી શકો. તમને થતું હશે કે ઘરમાં શાક ન હોય તો ડુંગળી લસણ ક્યાંથી આવે? તો ફ્રેન્ડ, તમને બતાવી દઉં કે લસણ ડુંગળી તો બધાના ઘરમાં હોય જ છે, અને ના હોય તો આપણે આગળ હું તમને જણાવીશ. હવે મસાલો બનાવીશું. મસાલામાં આપણે સૂકા ધાણા લેવાના છે અને 2થી 3 મરચાંને આ રીતે કટ કરી લીધા હતા અને વધારાના બીજ કાઢી લીધા હતા. તો હવે મિક્સરમાં આપણે એડ કરવાના છે ધાણાને, અને આપણે સૂકા લાલ મરચાં પણ એડ કરી દઈશું. અમને 2 ચમચી જેટલું પાણી એડ કરી અને સરસ એવું પીસી લેવાનું છે. આનાથી ખૂબ જ એવો આ રેસીપીમાં ટેસ્ટ આવે છે. તો બસ આ રીતે દરદરું એવું આપણે પીસવાનું છે. તમને બતાવી દઉં કે આ રીતે આપણે પીસવાનું છે. તમને થશે કે સૂકા લાલ મરચાં કેમ આમાં એડ કર્યા, તો આનો ટેસ્ટ ફ્રેન્ડ અલગ જ કંઈક આવે છે આ લાલ મરચાંનો. આ બાજુ આપણી ડુંગળી પણ સરસ એવી સતળાઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન કલર થાય આ રીતે ત્યાં સુધી આપણે ધીમા ગેસે થવા દીધી હતી. હવે મસાલો આપણો તૈયાર છે. તો મસાલાને ત્યાં સુધી સતળાવવાનો જ્યાં સુધી સરસ એવી સુગંધ ન આવવા લાગે, અને લગભગ 4થી 5 મિનિટ સુધી આપણે ધીમા ગેસે થવા દેવાનો છે, જેથી સરસ એવી ટેસ્ટી આપણી રેસીપી બને. તો બસ હવે આપણે એમાં મસાલા પણ સાથે જ એડ કરી દેવાના છે. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે, જેનું સૂટ નથી થયું. તો બસ સરખું એવું મિક્સ કરી લેશું અને ધીમા ગેસે આપણે થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો ધીમા ગેસે 4 મિનિટ જેટલો સમય થયો અને સરસ એવી સુગંધ આવવા લાગી છે. સરસ એવી પાકી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે.
તો હવે અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું સરસ એવી ગ્રેવી માટે. સરખું મિક્સ કરી લેવાનું છે. મીડિયમ ગેસ રાખીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પકવી લેવાની છે. આ રેસીપીને તમે ડુંગળી લસણ વગર પણ બનાવી શકો, પણ નોર્મલી ફ્રેન્ડ બધાના ઘરમાં ડુંગળી લસણ તો હોય જ છે, અને છતાં ના હોય તો તમે જીરું, હિંગ અને મરચાંના કડકા કરીને પણ તમે આ વઘાર કરી શકો છો. આગળની જે પ્રોસેસ હોય એ કરી લેવાની, તો પણ એટલું જ ટેસ્ટી આ શાક બને છે. તો ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરવાના છે. તો સરખું મિક્સ કરી હલાવી લઈશું અને લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલી મલાઈ ઘરની હોય તે એડ કરવાની છે. એનાથી પણ ખૂબ જ એવી ટેસ્ટી આ સબ્જી બને છે. આ રેસીપીમાં ટમેટાં ઘરમાં હોય તો ટમેટાં એડ કરી શકો છો. તો મલાઈને સરખી એવી મિક્સ કરી લેવાની છે જ્યાં સુધીને સરસ એવું તેલ ના છોડે. તો આપણી રેસીપી સરસ એવું તેલ છોડી દીધું છે અને બનીને તૈયાર છે, જે નાના મોટા બધાને ભાવશે. આ રેસીપીની સામે તમે હોટલનો સ્વાદ જરૂરથી ભૂલી જશો. આ રેસીપી ભાખરી પરાઠા સાથે ખાસ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટ સેક્શનમાં બતાવો કે તમને આજની રેસીપી કેવી લાગી. Thank you so much for your watching.